પૂરી મળી રહેવાની, ચણ્યા છે, સેવ ટમેટા, બટેટા ભૂંગળા પણ મળી રહેશે. અને આ બધું તમને માત્ર ને માત્ર 80 રૂપિયામાં ફૂલ ડીશ મળી રહેવાની છે.
ફ્રેશ ગરમા ગરમ ભૂંગળા.
નેપાળ આમાં છે જો સ્પેશિયલ આપણું ઊંધિયું. તમને
જમવાનું કેવું છે? હે ને?
80 રૂપિયામાં ફૂલ. હાલો દોસ્તો, એક નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. ફરી એકવાર અનલિમિટેડમાં આપણે આવી ગયા છીએ. તો આજે તમને માત્ર ને માત્ર 80 રૂપિયામાં તમને આમાં ભરપેટ જમાડે છે. 80 રૂપિયામાં તમને કઈ કઈ વસ્તુ મળશે તે વિડીયોમાં કન્ટિન્યુ રહો, તમને બધું બતાવીશ. અને ખાસ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો આગળ મળીએ. અંદર આવતા જ તમને જુઓ ભવ્ય ડાઇનિંગ હોલ મળી રહેવાનો છે. અને અહીંથી તમને ડાયરેક્ટ મેન્યુથી તમને બતાવું કઈ કઈ મેન્યુ છે. પહેલાં સ્ટાર્ટઅપ આપણે થાળીથી સ્ટાર્ટઅપ થશે. તો અહીં આપણે આપણી જાતે જ બધી વસ્તુ લેવાની રહેશે. તો પહેલાં થાળી, વાટકા અને અહીંયા ચમચી, આ રીતનું. શરૂઆતમાં તમને પૂરી મળી રહેવાની છે. ત્યાર પછીની બીજી સબ્જી છે ચણ્યા. ત્યાર પછીની બીજી સબ્જી છે દહીં ભીંડી. બીજી સબ્જી છે સેવ ટમેટા. ત્યાર પછી તમે આગળ આવો એટલે તમને દાળ ભાત મળી રહેવાના છે. જુઓ તમને આગળ મળે તો દાળ મળી રહેવાની છે. અને જમવા આવો એટલે તમને સ્પેશિયલી આપણે સલાડ વગર તો હાલે જ નહીં. તમને સલાડમાં ઘણી બધી વેરાયટી મળી રહેવાની છે. આ ટોટલ જુઓ તમે, કોબીથી માંડીને ગાજરથી બીટ બધી વસ્તુ. અને આગળ મરચાં છે અને સંભાર છે. જુઓ તમે, જો આપણે જમવા માટે Bhavnagar આવ્યો હોય અને Bhavnagar ના બટેટા હોય નહીં એવું તો બને જ નહીં ને. આગળ આવો એટલે તમને બટેટા ભૂંગળા પણ મળી રહેશે. જુઓ બટેટા અને આ છે ભૂંગળા. આ બધી વસ્તુ તમે ડીશ કમ્પ્લીટ કરીને આગળ આવો એટલે તમારે આપણે સ્પેશિયલ ગામડાની છાશ તમને મળી રહેવાની છે. જુઓ, અને આ બધું તમને માત્ર ને માત્ર 80 રૂપિયામાં ફૂલ ડીશ મળી રહેવાની છે. માત્ર ને માત્ર 80 રૂપિયામાં. આવી રીતે તમારી જાતે જ લેવું પડશે બધી વસ્તુ. એટલું ઝેડ વસ્તુ જુઓ તમે જોઈ શકતા હશો, બધા જ કસ્ટમર પોતાની જાતે લે છે. જુઓ તો અહીંયા આઠે આઠ દિવસ અલગ અલગ મેન્યુ હોય છે. આજનું મેન્યુ આ રીતનું છે. વિડીયો સ્ટોપ કરીને તમે જોઈ લેજો, આ રીતનું મેન્યુ છે આજનું. ખાસ તો અહીંયા તમને પાર્સલ સુવિધા અલગથી છે. જુઓ તમે, પેલું કાઉન્ટર હતું એ બધું અહીંયા જમવા માટે હતું અને આ કાઉન્ટર છે અહીંયા બધા પાર્સલ થાય છે. જો 80 રૂપિયામાં અનલિમીટેડ છે. અને તમારે જો અહીંયાથી પાર્સલ એક શાક લઈ જવું હોય, એક શાક લઈ જવું હોય તો તમારે અહીંયા 30 રૂપિયા રહે. કોઈ પણ શાક તમે લઈ શકો છો 30 રૂપિયામાં. અહીંયા ઘણી બધી વેરાયટી, ચાર સબ્જી છે. દાળ ભાત પણ અહીંયા તમને 30 રૂપિયામાં પાર્સલ મળી રહેવાના છે. અને રોટલાની પ્રાઇસ 20 રૂપિયા છે અને રોટલીની પ્રાઇસ 10 રૂપિયા છે. તમે જોઈ શકતા છો, તમે અહીંયા આવો તો એન્ટર થતા વેત તમારે પહેલાં અહીંથી કૂપન લેવાના રહેશે.
રૂપિયા.
જો તમે જોઈ શકતા છો, આ રીતના ટોકન છે. અહીંયાથી તમારે 80 રૂપિયા જમા કરાવી અને ટોકન લેવાના રહેશે.
ભાઈ બધા જ વ્યક્તિઓ છે ને, બધા જો કેટલો મોટો હોલ છે અને બધા જ લોકો છે ને એ જમી રહ્યા છે અત્યારે. અને ખાસ છે ને ભાઈ એવું છે, અનલિમીટેડ છે અહીંયા, અનલિમીટેડ, જેટલું ખાવું એટલું, એટલે કાંઈ ઘટે નહીં ભાઈ. આવજો અવશ્ય મુલાકાત કરજો, બહુ મજા આવી છે. જો હજી આ બાજુ પણ એટલો સરસ હોલ છે. હવે છે ને આપણે જઈએ રસોડા સાઈડ, જ્યાં તમને કઈ રીતે બધું બને છે એ પણ બતાવી દઈએ સાથે સાથે.
તો હવે આપણે આવી જઈએ છીએ રસોડામાં. તો રસોડામાં આ રીતનું કંઈક કામ ચાલુ છે, જુઓ તમે.
ફ્રેશ આઈટમ હો બધી, જો કાંઈ ઘટતું હોય
તો ફાઇનલી આપણે જો આવી ગયા છીએ જ્યાં પૂરી તળાય છે ને, જો તમે આ ભાઈ પૂરી તળી રહી.
એમાં કાંઈ ઘટે નહીં હો ભાઈ, એક નંબર. અહીંયા જો બેનો છે એ મસ્ત પૂરી હાથે જ બનાવવામાં આવે છે, મશીનથી કામગીરી નથી, ટોટલી હાથે જ કામગીરી. અહીંયા બની સીધી અમે તળાય ફ્રેશ ગરમા ગરમ.
કેટલા ટાઈમથી કામ કરો છો મસ્ત તમે અહીંયા? એક વર્ષથી. તમે બેન? જો આ ભાઈ જો તમે પૂરી તળી રહ્યા છે ને એ ભાઈ, જો તમે ક્યાંથી ભાઈ તમે? નેપાળ. જો તમે આ ભાઈ સ્પેશિયલ પૂરી તળે છે ને એ ભાઈ સ્પેશિયલ નેપાળથી અહીંયા આવેલા છે. જો તમે
ફ્રેશ ગરમા ગરમ ભૂંગળા, કેરેટના કેરેટ પીડ્યા છે ભાઈ, બટેટા ભૂંગળા માટે સ્પેશિયલ. જો
જો તમે કવડો મોટો સ્ટોક છે, જો તમે આ બધો સ્ટોક ભૂંગળાનો છે. જો હાજ થાય તો બધા સ્ટોક ખાલી થઈ જાય ભાઈ. જો તમે હાજ થાય તો આ બધો સ્ટોક ખાલી થઈ જાય છે. તો રોટલી પણ તમને અહીંયા લાઈવ જ જોવા મળી છે. જુઓ તમે, બેન રોટલી.
માવડી છે એ રોટલી બનાવે છે.
ને અહીંયા તમે જુઓ આગળ આવો ને એટલે જુઓ આપણા ગામડા સ્ટાઇલમાં જુઓ તમે અહીંયા મારી રોટલા ઘડી રહ્યા છે અને તમને અહીંયા લાઈવ રોટલા પણ મળી રહેશે, તાજે તાજા ફ્રેશ. જુઓ તમે આ માડી બનાવી રહ્યા છે રોટલો. કેટલા ટાઈમથી મારી અહીંયા તમે કામ કરો છો? તો ફાઇનલી આપણો દેશી રોટલો તૈયાર થઈ ગયો છે, ગરમા ગરમ. અહીંયા તમને જુઓ તમે આ બધા સ્ટોકમાં દાળ ને શાક એ રીતનું છે. આ જુઓ આમાં છે જો શાક, દહીં, ભીંડી, મોટા મોટા સ્ટોક જ ભરેલા છે. આ સ્પેશિયલ આપણું ઊંધિયું,
ઊંધિયું છે જો.
ઘણા બધા અહીંથી સ્ટોક લેવાઈ ગયા છે.
હા હો દાળ
અને આ છે આપણી દાળ.
થોડાક લેટ થઈ ને, થોડાક વહેલા આવ્યો હોત ને.
થોડાક લેટ છે એટલે આ બધા સ્ટોક ઉતરી ગયા છે. ઘણી બધી સબ્જીના સ્ટોક અહીંયા જ બધા શાક અહીંયા જ બનાવવામાં આવે છે. આપણે આવી ગયા છીએ શાકભાજીના ગોડાઉનમાં, જ્યાં ઓલરેડી કટિંગ કરીને સાંજ માટે ઓલરેડી રાખેલા છે. જો બટેટા છે, જો કેટલા બધા સલાડ છે,
લીલી ડુંગળી છે, લીલી જો લીલી છે, ફ્રેશ ડુંગળી,
લીલી ડુંગળી કાપે છે, જો ફ્રેશ ડુંગળી, કોબી છે,
સલાડ,
ચોખા છે જો તમે.
બાસમતી રાઈસ હો ભાઈ, જો આ બધા બાસમતી રાઈસ નું ગોડાઉન ભર્યું છે આખું. દેશી ટમેટા હો, લાલ ઘૂમ.
શિમલા મરચાં પણ તમને મળી રહેશે જોવો તમે.
બધા અલગ અલગ ટેસ્ટ પ્રમાણે શેરડીયાઈ છે ને શિમલા મિર્ચ છે. તો અહીંયા ભાઈઓ જમે છે. ભાઈ, ટેસ્ટ કેવો છે જમવાનો?
કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે.
હે ખરેખર ને? જો ભાઈ, બધા ભાઈઓ જમે છે. કેવો લાગે છે ભાઈ જમવાનું? એમ કાંઈ ઘટે નહીં. જો બધા ભાઈઓ જમી રહ્યા છે. દાદા, કેવું લાગ્યું જમવાનું? કેવું છે? હે ને? જો એક નંબર છે, કાંઈ ઘટે નહીં, ભરપેટ. હે જો કાંઈ ઘટે નહીં. જો દાદા જમી રહ્યા છે.
વાયુ જમે છે અહીંયા. ભાઈ, અહીંનો ટેસ્ટ કેમ લાગે છે તમને?
બહુ મસ્ત.
તમને ભાઈ કેટલા ટાઈમથી આવો છો અહીંયા?
મહિના દિવસ
એમ કન્ટિન્યુ?
ડેઈલી.
હા. કેવો ટેસ્ટ લાગે છે અહીંયા?
મસ્ત લાગે છે. 80 રૂપિયામાં સારું જ કહેવાય.
હા, અમદાવાદથી.
અમદાવાદથી આવું.
જો આ છે આમના ઓનર. તો તમારું નામ છે?
કમલભાઈ શાહ.
તમે કેટલા ટાઈમથી અહીંયા શોપ ચાલુ છે?
3 વર્ષ.
3 વર્ષથી કન્ટિન્યુ.
કન્ટિન્યુ.
અને અહીંનો ટાઈમિંગ શું રહી છે અહીંનો?
અહીંનો સમય સવારે 11થી 3, સાંજે 7થી 10.
11થી 3 અને 7થી 10 કન્ટિન્યુ. અને અહીંનો એડ્રેસ તમે આપી દેજો અમારા સબસ્ક્રાઈબરને.
Annpurna dining hall, top 3 circle.
Finally ભાઈ અમે આવ્યા ને હવે અમે અનલિમીટેડ ન ખાઈ. આમ તો ઘણી વાર આવી ગયા છીએ, પણ આજે ફરી પાછા આવ્યા છીએ તો જમીન લઈએ ને તો બે ટોકન અમે લઈ લીધા. હાલો હવે જમી લઈએ.
આગળ વિડીયોમાં કીધું એમ જો તો આપણી હાથે જ બધી વસ્તુ લેવાની છે. તો જો તો ફાઇનલી ડીશ આપણે લઈ લીધી છે અને અહીંયા ટોકન જમા કરાવી દીધા છે. જો આ રીતે જુઓ. તો ફાઇનલી અનલિમીટેડ ડીશ આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે, એ પણ 80 જ રૂપિયામાં માત્ર ને માત્ર. જો આ ડીશમાં કોઈ વસ્તુની જગ્યા નથી રહી. જો તમે દાળ, ઊંધિયું, ચણા, સેવ ટમેટા, બટેટા ભૂંગળા, જો દહીં ભીંડો, ભાત, દાળ, પૂરી અને બટેટા ભૂંગળા અને મરચાં. થઈ જશે. અહીંયા સલાડ તમને દેખાતો પણ નહીં હોય. જો ડીશમાં નથી, એમાં તો ગ્લાસ જો સાઈઝનો બહાર મૂકવો પડશે. અને કૌશિકભાઈ જો તમે હે
હાલો આવી જાઓ. અને એટલું જ નહીં, આ પૂરું થાય તમારી લિમિટ હોય પાછું લઈ આવો, જેટલું ખાવું એટલું ટૂંકમાં.
કૌશિકભાઈ કીધું એમ તમારે જેટલું ખાવું એટલું તમને 80 રૂપિયામાં ફૂલ. તો આ તો 80 રૂપિયામાં અનલિમીટેડ અન્નપૂર્ણા હોલ જે એમ કહેવાય કે એક્ઝેક્ટ ટોપ 3ની સામે જ આવેલો છે. તો ફાઇનલી વિડીયો કેવો લાગ્યો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરી દેજો, શેર કરી દેજો. તો મળીએ આગલા આવા નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય.